શંકર ત્રિનાથ સાહુ રવિ રસ્કસરી ગોડ મનોજ કિરણ દાસ આશીષ રમેશ ગામિત પરેશ રાજુ ચૌધરી દેવાંગ ગોવિંદ વખારીયા વિરેન્દ્ર રામબાલક યાદવ અને કિશોર દેવરામ પાટિલને ઝડપી પાડી દારૂ સાથે અન્ય વસ્તુઓ મોબાઈલ અને બાઇકો મળી નવ લાખ અઠ્ઠાણું હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો જ્યારે બુટલેગર સંતોષ શેટી કાનુ ગોડા ડેડો દીપક અને વાહનોના માલિક સહિત અઢારને વોન્ટેડ જાહેર કર્યા હતા હાલ તો તમામનો કબજો સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા ડિંડોલી પોલીસને સોંપાતા વધુ તપાસ ડિંડોલી પોલીસે હાથ ધરી છે